ખેડા જિલ્લામાં વૈશાખમાં ત્રાટકેલા કમોસમી વાવાઝોડા અને વરસાદને લઈને ભારે તારાજી સર્જાઈ હતી. અનેક સ્થળો પર ઝાડ તૂટી પડવાના, વીજ પોલ ધરાશાય થવાના, વીજળી ડૂલ થવાના બનાવો બનતા લગભગ પાંચસો ગામોમાં અંધારપટ છવાયો હતો. જેથી ખેડા જિલ્લા વીજ વિભાગ દ્વારા તમામ એન્જિનિયર સહિતના સ્ટાફને ખડે પગે રાખી સતત આખી રાત ફરજ બજાવી હતી અને સવાર સુધીમાં પાસઠ ટકા જેટલી સમસ્યાઓ હલ કરી દેતા જિલ્લાવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.
અ, ગઈકાલે સાંજના અ, વાવાઝોડું હતું તે વખતે અ, અમારા એને ખેડા જિલ્લાના કુલ મળીને પાંચસો એક ગામોમાં વીજ પુરવઠો અ, બંધ કરવામાં આવેલો હતો. અ, રા- આ ગઈકાલ રાત્રિના અ, આખી રાત્રિ દરમિયાન અમારા માણસો, લાઇન સ્ટાફ અને એન્જિનિયરો કામ કરી અને અત્યારના સવાર અત્યાર સુધીમાં પાંચસો એકમાંથી ત્રણસો એકવીસ ગામોમાં વીજ પુરવઠો યથાવત પુનઃસ્થાપિત કરી દીધેલ છે અને બાકીના જે એકસો એકસો એંસી ગામો બાકી રહેલા છે તેના માટે કામગીરી અ, યુદ્ધના ધોરણે ચાલી રહેલી છે અને સાંજ સુધીમાં મોટાભાગના ગામોમાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરી દેવામાં આવશે.